અરે હા, એ જીવન જોવા ઝબકીને હું જાગી, એ જીવન જોવા ઝબકીને હું જાગી, વેણવાગી રે સંતો વેણવાગી. વૃંદાવનમાં બેઠા છે આપણે જમનાજીને તીરે. આમ મનથી આપણે ભલે આયા, પણ મનથી બધા આપણે હૃદયથી એવો ભાવ કરી કે અહીંયા કૃષ્ણ ભગવાન, આપણે આપણા કૃષ્ણ ભગવાન આપણા હોય, પણ એ ખરેખર આ જમનાજીને તીરે શરદ પૂનમની રાત છે અને એક ગોપી એક કાન, એક ગોપી એક કાન, આવો ભાવ પ્રેમ જેના હૃદયમાં પ્રગટ થયો છે એ આ સાહેબ તારાના પુરુષ કે છે કે ખરેખર આ પરમાત્મા આપણા હૃદયમાં આવી રીતે ભાવ કરવાથી વૃંદાવન આપણા હૃદયમાં છે. વૃંદાવન એટલે આ પ્રેમ, પ્રેમના પ્રદેશને જ વૃંદાવન કહેવાય. એમ આપણા હૃદયને આપણે આ પ્રેમનો પ્રદેશ બનાવી અને ભગવાનની સાથે રાસ રમવા માટે આપણે ખૂબ હૃદયના ભાવથી તૈયાર થવાનું છે. આપણે ક્યાં હતા કે આપણે તો આપણા પલંગ પર સૂતા હતા, પણ જીવનને ખબર પડી કે પરમાત્મા આ મધુરી વેણ વગાડી રહ્યા છે અને ઈ વગાડવા, ઈ સાંભળવામાં ને સાંભળવામાં આપણે એટલા બધા તદ્રુપ થઈ ગયા, કાંઈ ખબર ન પડી અને અહીંયા પહોંચી ગયા. અડધા તૈયાર થયેલા ને અડધા બાકી, તો અહીંયા પહોંચી ગયા. કાંઈ હૃદયની સુધબુધ ભૂલી. આ શબ્દ સુની ધુની સુધ બુધ ભૂલી. આ શબ્દો સમજાતા હોય, સંભળાતા હોય તો બધા સાથે બોલી તો આમ આપણે એમ લાગશે કે આપણે ખરેખર આપણે રાસ રમી રહ્યા છે. આ શબ્દ સુની ધુની સુધ બુધ ભૂલી, શબ્દ સુની ધુની સુધ બુધ ભૂલી,
શબ્દ સુની ધુની સુધ બુધ ધૂલી,
સુરતા સોહાગણ લે લાગી, સુરતા સોહાગણ લે લાગી, વેણવાગી રે સંતો વેણવાગી. સુરતા સોહાગણ લે લાગી,
વેણવાગી રે સંતો વેણવાગી.
એ શ્રી જમુનાજી ને તીરે મધુરી,
વેણવાગી રે સંતો વેણવાગી, વેણવાગી રે સંતો વેણવાગી.
મોરાર સાહેબ એમ કહે છે કે ઘટમાં શબ્દ સ્વરૂપે આ નાદની બંસરી વાગી જ રહી છે. આ કૃષ્ણ ભગવાન કાયમ જ છે, કઈક તેદી હતા અને અત્યારે નથી એમ નહીં, પણ જેના ઘટમાં આ નાદ સ્વરૂપે એની એની જ વેણું વાગી રહી છે. સંભળાય છે આપણા ભાવ પ્રમાણે, પણ એની બંસરીના જ સુર વાગી રહ્યા છે. એ શ્રી જમુનાજીને તીરે મધુરી,
વેણવાગી રે સંતો વેણવાગી, વેણવાગી રે સંતો વેણવાગી.
આ ત્રિવેણી સંગમ પાર મિલાવી,
ત્રિવેણી સંગમ પાર મિલાવી.
આ ત્રિવેણી સંગમ પાર મિલાવી,
ત્રિવેણી સંગમ પાર મિલાવી.
અલખ પુરુષ જોયા અનુરાગી,
અલખ પુરુષ જોયા અનુરાગી.
અલખ પુરુષ જોયા અનુરાગી,
અલખ પુરુષ જોયા અનુરાગી.
વાગી રે સંતો વેણ વાગી, વાગી રે સંતો વેણ વાગી.
આ જમુનાને કાંઠે આ વેણુના નાદે સર્વે ગોપીઓ આ રાસમાં તદ્રુપ થયા છે. ધૂન કેવી છે? સૂક્ષ્મ વેદ ગાવે શબ્દ સુરમાં,
સૂક્ષ્મ વેદ ગાવે શબ્દ સુરમાં.
એ હા, સૂક્ષ્મ વેદ ગાવે શબ્દ સુરમાં.
સૂક્ષ્મ વેદ ગાવે શબ્દ સુરમાં.
આ ગગન ગગન ગરુ ગગન ગગન રહ્યું ગાજી,
કનન શબ્દ રહ્યું ગાજી.
ગગન ગગન રહ્યું ગાજી.
કનન ગગન રહ્યું ગાજી. વેણુ વાગે રે સંતો વેણુ વાગે, વેણુ વાગે રે સંતો વેણુ વાગે.
જમુનાજી રે તીરે મધુરી,
વેણુ વાગે રે સંતો વેણુ વાગે, વેણુ વાગે રે સંતો વેણુ વાગે.
આ નાદ બ્રહ્મનું આપણે ધ્યાન કરતા હોય ને તો ભાવ એમ જ કરવાનો છે કે આ ખરેખર પરમાત્માના આ વેણુનો નાદ સંભળાવી રહ્યા છે અને એ નાદમાં જે આ પ્રેમથી મસ્ત થયા છે એને જ્યારે જરૂર પડી ત્યારે પરમાત્મા આ પ્રેમની દોરીએ બાંધ્યા છે, એટલે એ દોરીએ ને દોરીએ હાલ્યો આવે. રજ મોરાર ગુરુ રવિના શરણા,
વ્રજ મોરાર ગુરુ રવિના શરણા.
રજ મોરાર ગુરુ રવિના શરણા.
રજ મોરાર ગુરુ રવિના શરણા.
એ સત ગુરુ મળ્યા અમને સોહાગી.
ગુરુ મળ્યા અમને સોહાગી.
ગુરુ મળ્યા અમને સોહાગી.
સત ગુરુ મળ્યા અમને સોહાગી. વેણુ વાગે રે સંતો વેણુ વાગે, વેણુ વાગે રે સંતો વેણુ વાગે.